જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું છે આજે?
આજે ભીંડો અને તળી નાખવાનો, પછી માથે મસાલો નાખવાનો, મીઠું નાખી
બરોબર, ભરવા નથી એમ ને?
અને દાળ આજ ભરવો નથી,
ટાઈમ નથી, સમયનો અભાવ છે.
ટાઈમ છે પણ ટાઈમ છે પણ ભરવો નથી. રાઈ
અત્યારે બધા હાજા માંદા છે એટલે ફટાફટ બને એવું કરવું છે.
રાઈ, જીરું, મેથીનો ભૂકો અને આ ભીંડો.
હમ ધીમા ગેસે તળવાનું.
હમ એમાં નિમક નાખી દેવાનું એટલે સડી જાય. પછી ઉપર મસાલો નાખી દેવાનો, થોડોક ચણાનો લોટ
હમ
અને હળદર, મીઠું, ચટણી. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે. આ તેજસ પણ આવી ગયો છે. શું વગાડ તમારા દીકરા?
આમાં દાળ ઉકળે છે.
અહીંયા દાળ ઉકળે છે, એમાં નિમક અને ગોળ, દાળ ભાતની દાળ.
જો ગળપણ જેટલું ભાવે એટલું.
હમ
અને લીંબુ છે એટલે લાસ્ટમાં ઉકળી જાય પછી.
હમ ઉકળી જાય પછી હળદર, મીઠું, ગોળ નાખ્યો, ઉકળી જાય પછી વઘાર કરશું.
હા, હમણાં બે ત્રણ દી દાળ ભાત જ બને.
અને એમાં દાળ ભાત, ભાતનો ડબ્બો ભાતનો ડબ્બો તૈયાર થઈ જશે.
ક્વિક દાળ ભેગા ભાત.
દાળ ભાત અને ભીંડાનું શાક ને રોટલી. ભાવતું હોય ભાઈ કોમેન્ટ કરજો.
ભરેલો ભીંડો જેને જેને ભાવે કમેન્ટ કરજો.
હા
અને તમે કોઈ નવી રીતે બનાવતા હોય તો એ કમેન્ટ કરજો, તો અમે એક રીતે ટ્રાય કરીએ.
હા.
અહીંયા તેજસ રમે. હું રમશો દીકો? આઈપેડ છે, તેજસનું આઈપેડ છે. લર્ન કરો. તેજસનો ટી ક્યાં છે? બતાય મને, બતાય ક્યાં છે ટી? હરખું બતાય. તેજસ લર્નિંગ કરે છે નહીં તેજસ? આ દાળનો વઘાર થાય છે.
હમ લીમડો ને મરચું તૈયાર કર્યું છે અહીંયા.
હા,
રાઈ,
હાલ બે મિનિટ હો તેજસ.
જીરું, મેથીનો પાવડર, મરચું
આ તો રે
અને લીમડો. જો સરસ મજાની દાળનો વઘાર થઈ ગયો છે.
સુગંધ આવે છે.
સુગંધ સારામાં સારી આવે છે.
અને અહીંયા શાક, ભીંડાનું શાક.
અહીંયા શાક તેજસભાઈ ગાડી મળ્યા છે. આમાં થોડોક ચણાનો લોટ થોડીક વાર હલાવવાનું, આ રીતે મિક્સ કરવાનું એટલે લોટ શેકાઈ જાય.
બંધ રાખીને થોડીક વાર રાખીએ એટલે લોટ હરખો શેકાઈ જાય.
હમ પછી હળદર, ચટણી અને ધાણા જીરું. નિમક તો આપણે પહેલાં નાખી દીધું.
હા.
તીખું ખાવું હોય એ પ્રમાણે ચટણી નાખવાની. પણ બાને એસિડિટી જેવું થાય ને એટલે તીખું મરચું ને એવું બધું ઓછું ખાવામાં આવે.
હમ.
અને કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર ને જય સિયા રામ ને હર હર ભોલે મહાદેવ. ભરેલ ભીંડો અને દાળ ભાત ભાવતા હોય એ કોમેન્ટ કરજો ભાઈ.
હા.
કોમેન્ટ તો બધાની સારી સારી જ આવે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજ તો તાંજળિયાની ભાજી કરવાની છે ઘરની,
ઓર્ગેનિક તાંજળિયો.
ઓર્ગેનિક ઘરનો ફળિયાના. રાઈ, જીરું, મેથીનો પાવડર ને તાંજળિયો. હજી તાંજળિયો ઓછો હોય, આપણે ઘરે હતો ને
હા.
એટલે છે થોડો. ભાજી ભાવતી હોય ભાઈ કોમેન્ટ કરજો.
હા, ભાજી તો બહુ સારી હેલ્થ માટે.
હા, હળદર, ચટણી અને ધાણા જીરું અને નિમક. આમાં થોડોક ચણાનો લોટ નાખવો હોય ને, આપણે બે પાતરાને પાન નાખ્યા છે, થોડીક ભાજી ઓછી હતી ને એટલે એટલે આમાં ચણાનો લોટ નાખીએ ને તોય સરસ લાગે.
હા.
પાતરાનું પાન હોય, બીજો તાંજળિયો અને બે ત્રણ પાતરાના પાન એટલે થઈ રહી.
સરસ મજાની ભાજી, સાંજની ભાજી જમવા પધારજો ને ભાવતી હોય ભાઈ કોમેન્ટ કરજો.
હા, ભાજી ને રોટલા, દેશી ખાણું.
ભાજી ને રોટલા, દેશી ખાણું. રાજુ આપણે દેશી ખાણું જ હોય.
હા, આપણે દેશી રાતે તો મેન દેશી જ હોય.
હા, જાજુ દેશી જ ખાણું હોય.
એટલે જ પેલા ગૌઢિયા સાધુ જીવતા ને દેશી ખાણું ખાતા એટલે.
હમ
હવે પીઝા ને બર્ગર ને એવું જોઈએ.
પીઝા ને બર્ગર ને એવું નામે ન આવડે અડધા તો.
હા, એટલે હવે નમાલા થતા જાય છે માણસો.
હમ
પેલા અસલ ખાણું હતું ને ખાવાનું.
હમ ઘરનું જ હતું જાજુ, ખેતીનું ઘરનું હોય,
હમ. હા.
શાકભાજી આ તે બધું ઘરે જ વાવતા, બધું કઠોળ ને એવું બધું બાર મહિનાનું ઘરે કરી લેતા પેલા.
હમ.
અડદ, મગ, તુવેર. હવે બધા વાવે એટલે પછી બધાને દવા છાંટવી પડે, દવા વગર કઈ થાય નહીં.
હમ.
પેલા દવાનું ખાતર જોઈએ, પછી બિયારણ ગોતવાનું જોઈએ.
હા, બહારનું ખાવાનું ને એમ વધી ગયું ને હવે.
અને લોકો જાજુ બહારનું ખાય
બહારનું ફાસ્ટ ફૂડ ખાય એટલે ઘરે ઓછું બને છે હવે, એવું થયું.
વધારે. હમ ઘરે થોડો કંટાળો આવે, આળો થાય કે હાલો બહાર જમી આવીએ.
હા.
અને આપણે કઈ બહાર જવાનું આવે ને કોઈ દી.
હમ.
રાંધી નાખો બે રોટલા, ટીપી નાખો એમ કે એટલે ખાઈ લેવી.
હા.
શાક ન કરવું કઈ નહીં, ખાલી બે રોટલા કરી નાખો, દહીં રોટલા ને દૂધ ને રોટલા ખાઈ લેવું.
હમ.
અરે કેરીની શીર અથાણાની ને બોળો.
હા.
બેની યાદ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં આવે. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલના દયાળ, સમરણ કરો બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર. સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર. સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ. સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ. સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ, બેની રણ છોડ કહે છે રંગ. સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.